બંધ બોડી આઈસરમાં ભરીને લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 2088, કિંમત રૂપિયા 22,00,800નો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસને શોધી કાઢવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. શ્રી કુણાલ પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર, LCB વડોદરાના ગ્રામ્ય નાઓ દ્વારા તાબાના અધિકારી તથા સ્ટાફને વધુમાં વધુ વિદેશી દારૂના પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા અર્થે તેમજ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી અસરકારક કામગીરી કરી કેસ શોધી કાઢવા જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ, જે આજરોજ વહેલી સવારથી જ શ્રી S.J. Rathwa, police inspector, LCB તથા LCB team Karjan police station વિસ્તારમાં હાઈવે ઉપર પ્રોહિબિશનના હેરાફેરી અંગે વોચ તથા પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ વિરમભાઈ, હેડ કોન્સ્ટેબલ વિનોદસિંહ કિશનસિંહ નાઓને સંયુક્તપણે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડી આઈસર ગાડી નંબર KA 06 AB 5580માં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત તરફથી આવી રહેલ છે અને ભરૂચથી ભારતમાલા હાઈવે ઉપર વડોદરા થઈ અમદાવાદ તરફ જનાર હોવાની ચોક્કસ બાતમી હકીકત મળેલ હોય, જે આધારે એલસીબી ટીમ કરજણ પોલીસ સ્ટેશનની હદમાં સાપા ગામની સીમમાંથી પસાર થતા ભારતમાલા હાઈવે ઉપર મુંબઈથી દિલ્હી જતી ટ્રેક ઉપર છૂટાછવાયા ઉપરોક્ત બાતમી હકીકતવાળી ટ્રકની વોચમાં રહી દરમિયાન બાતમી હકીકતવાળી આઈસર ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી. આઈસરમાં ડ્રાઈવર એકલો જ હોય જેને નીચે ઉતારી નામઠામ પૂછતા અશોકકુમાર ભગવાન રામજી ખિલેરી બિશ્નોઈ, રહેઠાણ ધોરી મના અજાણી ચોકી ઢાણી, તાલુકો ધોરીમ, જિલ્લો બાડમેર, રાજસ્થાનનું હોવાનું જણાવતા આઈસરમાં તપાસ કરતા વિદેશી દારૂ ભરેલ હોવાનું જણાઈ આવતા જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાની બનાવટના વિદેશી દારૂની પેટી નંગ 531, જેમાં કુલ બોટલ નંગ 2088, કિંમત રૂપિયા 22,00,800 તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000 તથા આઈસર ગાડીની કિંમત રૂપિયા 10 લાખ તથા જીપીઆરએસ કિંમત 2,000, કાગળોની ફાઇલ મળીને કુલ રૂપિયા 32,07,800નો મુદ્દામાલ કબજે કરવામાં સફળતા મેળવી છે.